હજારો વર્ષો પહેલા ઋષિએ લખેલા ગ્રંથમાં રોગનું કારણ આપ્યું મલિને અન્ને. મલિન એટલે દૂષિત અન્ન, ઝેરવાળો ખોરાક. આમાં ઘણા બધા લોકો સાંભળતા હશે અને ઘરે વડીલો પણ હશે, અવશ્ય ઘરે જઈને સાંભળીને વડીલોને પ્રશ્ન પૂછજો કે આજથી પચાસ વર્ષ સાઠ વર્ષ પહેલા ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ કેટલું જોવા મળતું? તો એને યાદ નહીં આવે કે કોણ આસપાસ કેટલા રોગી હતા. અને અત્યારે એક એક ઘર બાકી નથી કે જ્યાં ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ. ત્યારે દરેકે આ ચિંતન કરવાની આવશ્યકતા છે. હું એક ખેડૂતનો દીકરો છું અને ખેતી પણ મેં કરી છે, અને જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે એની સાથે અત્યારે લાઈવ સંપર્કમાં પણ છું. કૃષિ મૂલમ જગતમ સર્વ. તો શું આપને જાણ છે કે Bharat દેશમાં અત્યારે હરિયાળી ક્રાંતિ જ્યારથી શરૂઆત થઈ ઉત્પાદન વધારવા માટે, ત્યારથી રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો બેફામ ઉપયોગ ચાલુ છે. અને ધીરે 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 ખેડૂતોના અળસિયા જમીનમાં અને સૂક્ષ્મજીવો નષ્ટ થતા ગયા અને નષ્ટ થતા ગયા એટલે દવા ખાતરનો ઉપયોગ વિશેષ માત્રામાં થતો ગયો. અને આપણે રોજ શાક બકાલું ખાઈએ છીએ રેગ્યુલર. આ શાક બકાલામાં મોટા ભાગે આઠ દિવસમાં, ઘણા શાક બકાલામાં તો બબ્બે દિવસમાં ઝેર નાખવું પડે. અમુક મજબૂરીમાં અને અમુક ખેડૂતોના અજ્ઞાનના કારણે ઝેર નાખતા હોય. અને જો ઉત્પાદન ન થાય તો એની ફસલ થાય નહીં, એની પાસે ઓપ્શન નથી. હા, Bharat દેશમાં ઘણા બધા એવા ખેડૂતો છે કોઈ પણ દવા ખાતર વગરની ખેતી કરી રહ્યા છે. અને ભાવનગર જિલ્લામાં પાંત્રીસો એવા ખેડૂતો છે કે સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. તે ઓપ્શન પણ લોકોને ખબર નથી. તો અહીંયા સાંભળનાર વ્યક્તિને એ પણ આગ્રહ છે, તમે જાણ કરો કે આવું પણ થઈ રહ્યું છે, એક શ્રેષ્ઠ વસ્તુ. તો આપણે જે ભોજન લઈ રહ્યા છે એ ઝેરવાળું ભોજન લઈ રહ્યા. ભારતની વસ્તી અને અત્યારે ભારતમાં જે યુરિયા, ડીએપી, કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરનો જે ઉપયોગ થઈ રહ્યો છે અને એનો અનુપાત કરવામાં આવે તો એ ઝેર જે આપણા શરીરમાં આવે, પછી આપણે જે અનાજ ખાઈએ એમાં આવે, તેલ દ્વારા આવે, શાક બકાલા દ્વારા આવે. તો એવરેજ Bharat નાગરિક અહીંયા જેટલા લોકો સાંભળી રહ્યા છે એ દરેકના પરિવારમાં નાના બાળકો ભૂલકો રમતા હશે અને આ બાળકો રમતા હશે તો એ બધા જ બાળકો આપણે એમ થાય કે આપણે ભોજન ખવડાવીએ છીએ, એને ભોજન નથી ખવડાવી રહ્યા, આપણે ઝેર ખવડાવીએ છીએ. એવરેજ ત્રણસો થી ચારસો મિલીગ્રામ ઝેર દર વર્ષનું આપણે આપણા શરીરમાં આપણા શાકભાજી, આપણા રોટલી, રોટલા, અનાજ દ્વારા આપણે ખાઈ રહ્યા છીએ.
બિલકુલ.
તો અચાનક બીમારી આવતી નથી, બાળપણથી આપણે ઝેર ખાઈ રહ્યા છીએ. અત્યારે ઘરે ઘરનો પ્રશ્ન છે. ઘણીવાર એવું જોવા મળે કે સાઠ સિત્તેર વર્ષના દાદીમાં સાસુમાં હોય તો આખો દિવસ કામ કરે તો એને કોઈ થાક ના લાગે, અને પાંત્રીસ વર્ષના વહુ એના ઘરે હોય નાની, તો વહુને તરત પાંચ વાગે ચાર વાગે એટલે થાક લાગી જાય. શું કારણ? એ દાદીમાં જ્યારથી જન્મ્યા ત્યારથી ત્રીસ ચાલીસ વર્ષ સુધી દેશી બાજરો, દેશી ઘઉં, દેશી ઘાણીનું તેલ અને શાક બકાલું એક પણ પ્રકારની દવા ખાતર વગરનું હતું. અને વર્તમાન સમયમાં જે લોકો છે એ બધા લોકો દવા ખાતર જીવે છે, એટલે એને આ પ્રોબ્લેમ થઈ.